શરણ અંત્યેષ્ટિ સંસ્કારધામ ખાતે જલધારા પાણીની ટાંકીનું લોકાર્પણ તથા વૃક્ષારોપણનું આયોજન કરાયું. શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાના આચાર્ય જ્ઞાન મહોદી પરમ પૂજ્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામી શ્રી મહારાજની અનુજ્ઞાથી મહંત શ્રી ભગવત પ્રિયદાસજી સ્વામી તથા અન્ય પૂજનીય સંતો જલધારા પાણીનું લોકાર્પણ તથા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું.
Mahisagar જિલ્લાનું નાની સરસણ ગામ, તે મુકામે આ સરસ મજાનું અંતિમ સંસ્કાર ધામ તેની રચના થઈ છે. તેમાં સ્વામિનારાયણ ગાદી સંસ્થાનનો સરસ મજાનો સુયોગ રહ્યો છે. લોકોને સુવિધા માટે તમામ પ્રકારની સુવિધા મળી રહે તે માટે સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સદાને માટે સક્રિય છે. અને આજે ખાસ કરીને આ અંતિમ ધામ નાની સરસણ ગામ, તેમાં વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું છે. અને સ્વામિનારાયણ ભગવાનને પ્રાર્થના કરીએ કે અહીંયા જે કોઈ મનુષ્ય આવે તેનો અગ્નિ સંસ્કાર થાય, તેના આત્માને ચિરંજીવી શાંતિ આપે એવી આજે પ્રાર્થના કરીએ છીએ. ગામના બધા માણસો મોટે પાયે અહીંયા ભેગા થયા છે.